રાજકોટમાં વજન કાંટા માટેના સ્પેશિયાલિસ્ટ એટલે કે ડાયમંડ વજન કાંટા, કે જ્યાં આપણને તમામ પ્રકારના ઘરે વાપરી શકાય, ઇન્ડસ્ટ્રીઝમાં વાપરી શકાય, ખેતીમાં વાપરી શકાય કે કોઈ પણ પ્રકારના શોપ, શોરૂમ કે સુપર માર્કેટમાં વાપરી શકાય ને એ ટાઈપના બધા વજન કાંટા મળી જતા હોય છે. ઘરે આપણે બોડીનો વેઇટ કાઉન્ટિંગ કરવો છે એના માટેના વજન કાંટા ઓટોમેટિક ઓન ઓફ થાય છે, ડિજિટલ ડિસ્પ્લે છે અને બસો કિલો સુધીનો વજન માપી શકે છે. જ્વેલરી કે કોઈ પણ ફાર્માસ્યુટિકલમાં યુઝ કરી શકે ને એ ટાઈપના વજન કાંટા. અને જુઓ આ વજન કાંટા, આપણે છે ને વજન તો કરી જ શકીએ છીએ, પણ ખાસ પીસ કાઉન્ટ કરી શકીએ કે આપણે ક્વોન્ટિટી પણ કાઉન્ટિંગ કરી શકીએ એ ટાઈપના વજન કાંટા. સ્પેશિયલી મેડ ઇન સ્વિટ્ઝરલેન્ડ, તમારે કદાચ ચાંદી જોખવું છે ને એકદમ એક્યુરેટ, ડોટનો ફરક ન હોય ને એ ટાઈપના વજન કાંટા. અને એવી જ રીતના તમે ખાસ જુઓ બધા અલગ અલગ પ્રકારના વજન કાંટા. હવે આ જુઓ, રેકડીમાં કે લારીમાં લઈ જઈ શકો ને એ ટાઈપનો ચાર્જિંગ વાળો વજન કાંટો માત્ર પંદરસો થી સ્ટાર્ટિંગમાં આપણને મળી જશે. અને તમે આ બધા જુઓ, ઘણા બધા અલગ અલગ પ્રકારના વજન કાંટા, ખાસ ખેતી માટે અને ખાસ ઇન્ડસ્ટ્રીઝ માટેના બધા મોટા વજન કાંટા. અહીંયા આપણને છે ને બસો ગ્રામથી લઈને સો ટન સુધીના વજન કાંટા મળી જતા હોય છે. અને ખાસ સૌથી એડવાન્સ અને અદ્યતન વજન કાંટો, જેમાં છે ને આપણે હજાર પ્રોડક્ટના ભાવ પણ ઇન્સ્ટોલ કરી શકીએ છીએ અને બધાના પ્રિન્ટ આઉટ કરીને ટેગ કે ના સ્ટીકર પણ નીકળશે. હવે તમારે પણ વજન કાંટા રિલેટેડ કંઈ પણ જરૂરિયાત છે તો ડાયમંડ ઇલેક્ટ્રોનિક વજન કાંટા, સ્ક્રીન પર તમને એડ્રેસ અને મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે, આજે જ સંપર્ક કરો અને પહોંચી જાઓ.